અનંત અંબાણીએ ગુજરાતના જામનગરમાં બારસો એકરથી વધુ જમીન પર એક સુવિધા બનાવી છે, જે વિશ્વભરના પ્રાણી સંગ્રહાલયો માટે પ્રેરણારૂપ છે. હાથીઓ અન્ય ઘણી પ્રજાતિઓ સાથે અહીં રાખવામાં આવે છે, તેમની સંભાળ રાખવામાં આવે છે અને બચાવવામાં આવે છે. તો આજના વિડીયોમાં અમે તમને વંતારાના પ્રવાસ પર લઈ જઈશું. સેંકડો એકરમાં ફેલાયેલું આ બચાવ કેન્દ્ર ખરેખર જોવાલાયક દ્રશ્ય છે. તમે હાથીઓને સર્કસમાં, કેદમાં, શેરીઓમાં ચાલતા અથવા ભીખ માંગતા જોયા હશે, પરંતુ અહીં જામનગરના વંતારામાં તમને ખુશ, મુક્ત હાથીઓ મળશે. તેમને અહીંના ફુવારાઓમાં દરરોજ સ્નાન કરાવવામાં આવે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લાંબા સમય સુધી સર્કસમાં રહેતા હાથીઓ કુદરતી જંગલમાં કેવી રીતે રહેવું અને ખોરાક કેવી રીતે શોધવો તે ભૂલી જાય છે. આ કારણોસર રિલાયન્સ વંતારાના હાથીઓને એક કુદરતી જંગલ પૂરું પાડવામાં આવ્યું છે, જ્યાં તેઓ મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લે છે અને મુલતાની મિટ્ટી સાથે રમે છે. ગુજરાતના જામનગરમાં બારસો એકરમાં ફેલાયેલી આ સુવિધામાં બસોથી વધુ હાથીઓ, બસોથી વધુ સિંહ, વાઘ અને હરણ રહે છે. આ બધા પ્રાણીઓને વિશ્વભરના સર્કસમાંથી બચાવીને આ સુવિધામાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર વિશ્વકક્ષાની હોસ્પિટલમાં કરવામાં આવે છે. તેમને સ્થળ પરના રસોડામાં તૈયાર કરાયેલ પૌષ્ટિક ખોરાક આપવામાં આવે છે. કુદરતી રહેઠાણની સાથે કુદરતી ખોરાક પણ જરૂરી છે અને વંતારામાં આનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. જેમ તમે જાણો છો, હાથીઓને લાડુ ખાવાનું ગમે છે, તેથી તેમને દિવસમાં બે લાડુ ખવડાવવામાં આવે છે, જેમાં દરેકમાં તેમની દવાઓ હોય છે. આ પ્રાણીઓ માટેનો ખોરાક મોટી માત્રામાં તૈયાર કરવામાં આવે છે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે દરેક હાથીને સવારે એક લીટર ચા આપવામાં આવે છે. તમે પાલતુ પ્રાણીઓ અને ક્લિનિક્સ વિશે સાંભળ્યું હશે, તમે ગાયના આશ્રય સ્થાનો વિશે સાંભળ્યું હશે, પરંતુ તમે હાથીની હોસ્પિટલ વિશે સાંભળ્યું નહીં હોય. જો કે જામનગરના વંતારામાં રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવેલી વિશ્વની સૌથી મોટી અને સૌથી હાઈટેક હાથી હોસ્પિટલ બનાવવામાં આવી છે. હાલમાં આ હોસ્પિટલમાં એક હાથીની શસ્ત્રક્રિયા ચાલી રહી છે. કિડનીમાં પથરી છે કે નહીં તે નક્કી કરવા માટે એન્ડોસ્કોપી કરવામાં આવી રહી છે. જો એમ હોય તો શસ્ત્રક્રિયા કરવામાં આવશે. અહીં પાંત્રીસથી વધુ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પશુ ચિકિત્સકો હાજર છે. આ હાથીઓની સારવાર કરનારા, તેમની સંભાળ રાખનારા, સારવાર કરનારા, તેમને દવાઓ આપનારા અને શસ્ત્રક્રિયા કરનારા ડોક્ટરોની એક નિષ્ણાંત ટીમ છે. વધુમાં એક હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી ચેમ્બર છે, જ્યાં હાથીના ઘાને શક્ય તેટલી ઝડપથી રૂજાવવા માટે ઓક્સિજનનો ઉપયોગ કરવામાં આવે છે. આયુર્વેદિક દવા ઉપલબ્ધ છે. હાઇડ્રોલિક ક્રેન પણ શસ્ત્રક્રિયા દરમિયાન હાથીઓને સ્થિર રાખે છે, જેમ કે હાલમાં ચાલી રહ્યું છે. વધુમાં એક ઓપરેટિંગ ટેબલ છે, જે લગભગ પાંચ ફૂટ ઊંચું થઈ શકે છે, જેના પર હાથીને શસ્ત્રક્રિયા માટે મૂકવામાં આવે છે. બે ઓપરેટિંગ થિયેટર પણ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં સેવા.